નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે થરા અને થરાદ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વિડીયોની માહિતી રોજે રોજ જોવા મળી રહે. અને વીડિયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બને રહેજો, કારણ કે આપણે એક જ એવું યુટ્યુબ ચેનલ એવું છે કે સાચા બજાર ભાવની માહિતી આપતું એક જ ચેનલ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે થરા અને થરાદ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવ, દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો આગળ વાત કરીએ, આજે થરા માર્કેટમાં જીરાનો ભાવ ચાર હજાર સાતસોથી પાંચ હજાર સો રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી એક હજાર નેવું રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો પંચોતેરથી બારસો ચાર રૂપિયા, રજકો ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો બે રૂપિયા, જુવારના બજાર ભાવ સાતસો પંચાવનથી સાતસો બાસઠ રૂપિયા, બાજરી ચારસો પંચાવનથી ચારસો પંચાણું રૂપિયા, ઘઉં ટુકડામાં આજે ચારસો એંશીથી પાંચસો ને બોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, થરા માર્કેટના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આગળ થરાદ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો. થરાદ માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ ચાર હજારથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો પચીસ રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો એકસઠથી બારસો એક રૂપિયો, રજકો ત્રણ હજારથી પાંચ હજાર બસો રૂપિયા, ઈસબગુલના બજાર ભાવ આજે બે હજાર ત્રણસો એકાણુંથી બે હજાર છસો ત્રીસ રૂપિયા, અજમો પંદરસો એકાવનથી પચીસો રૂપિયા. બાજરીના બજાર ભાવ થરાદ માર્કેટ યાર્ડમાં ચારસો પચાસથી ચારસો ચોર્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરી. આજે તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના થરાદ અને થરા માર્કેટના સાચા બજાર ભાવ.